તો આજે હું તમારી જોડે શેર કરીશ saat dhan no khichdo એકદમ પરફેક્ટ ઘરે બનાવવાની રેસીપી. આજે હું તમને તેની પરફેક્ટ અને એકદમ ઓરિજિનલ રેસીપી જણાવીશ અને આ રીતે બનાવશો એટલે જે લોકોને આ khichdo ના ભાવતો હોય તેમને પણ ભાવશે, એટલો સરસ અને ટેસ્ટી બને છે. તો આ ઉત્તરાયણ પર તમે પણ ઘરે khichdo જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી સારી લાગે તો આ રેસીપીને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. અને તમે ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે. તો અહીંયા તમે જોઈ શકો છો, saat dhan no khichdo બનાવવા માટે મેં અહીંયા બાઉલમાં 7 ધાન લીધેલા છે. તેને આ રીતે આપણે એક મોટા બાઉલમાં લઈ અને પાણીથી સરસ રીતે વોશ કરી લેવાના છે. આ રીતે saat dhan no khichdo માર્કેટમાં રેડી પણ ભેળવીને મળતો હોય છે અને જો તમારે એ રીતે ના લેવો હોય તો ઘરમાં રહેલા 7 અલગ અલગ ધાનને તમે મિક્સ પણ કરી શકો છો. તો khichdo વોશ થઈ જાય ત્યારબાદ આપણે તેનું બધું જ પાણી તમે જોઈ શકો છો આ રીતે બહાર કાઢી લેવાનું છે. ત્યારબાદ આપણે આ રીતે એને કુકર લઈશું khichdo બનાવવા માટે અને તેમાં 3થી 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 2 લાલ સૂકા મરચાં, 2 તમાલપત્રના પાન, થોડો ફ્રેશ લીમડો એડ કરીશું, અડધી ચમચી જેટલી રાઈ અને ચપટી જેટલી તેમાં હિંગ એડ કરી અને એકદમ સરસ એવો વઘાર તૈયાર કરી લેવાનો છે. વઘાર તૈયાર થઈ જાય એટલે તેમાં એક નંગ જેટલું બારીક સમારેલું બટાકું એડ કરીશું. સેમ એટલું જ આપણે બારીક સમારેલું ગાજર, લીલા ચણા, વટાણા અને કોથમરી એડ કરીશું અને મરચાં પણ એડ કરી દઈશું. આ સિવાયના તમારે બીજા કોઈ વેજીટેબલ્સ એડ કરવા હોય તો એ બધા જ વેજીટેબલ્સ એડ કરી શકો છો. તો આપણા વેજીટેબલ્સ આ રીતે શેકાઈ જાય ત્યારબાદ આપણે જે khichdo ધોઈ અને તૈયાર કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને આ ખીચડાને એકદમ સરસ એવો પરફેક્ટ બનાવવા માટે આપણે તેમાં 5 ગણું પાણી એડ કરવાનું છે. આ રીતે જે પણ બાઉલનું માપ લઈ અને આપણે khichdo લીધો હોય સેમ એ જ બાઉલના માપથી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. 1 ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું.
અને આ રીતે ચમચાની મદદથી આપણે બધા જ મસાલાઓ સરસ રીતે મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ હવે કુકરનું ઢાંકણ આપણે આ રીતે ડાયરેક્ટ બંધ નથી કરવાનું. આ રીતે ઉલટું કરી અને જ્યાં સીટીની જે હોય ત્યાં અને આ વાલ હોય છે ત્યાં આપણે આ રીતે ઘી લગાડવાનું છે. આ રીતે આ બંને જગ્યાએ ઘી લગાડશો એટલે khichdo ક્યારેય પણ ઉભરાશે નહીં. અને આ રીતે khichdo બનાવીએ તેમાં પણ આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો 5થી 6 વિસલ થઈ જાય ત્યારબાદ આપણે ખીચડાને આ રીતે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ સરસ એવો પરફેક્ટ khichdo બની અને તૈયાર થઈ ગયો છે. અને આ khichdo એટલો સરસ બને છે કે khichdo બનતો હશે ત્યારે આખા ઘરમાં એકદમ સરસ એવી સુગંધ ફેલાઈ જશે. તો હવે આપણે આ રીતેનું એક સર્વિંગ બાઉલ લઈ અને ખીચડાને ગરમા ગરમ સર્વ કરીએ. તો છે ને khichdo બનાવવો એકદમ ઇઝી અને આ khichdo બનાવવાની એકદમ સરસ અને પરફેક્ટ ઇઝી રેસીપી છે. તો તમે પણ આ રીતે ઘરે સાત ધાનનો ખીચડો જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ પહેલાં તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો.